કોલેજ જઈને લેક્ચર મા બેઠા ને સાંજે તો જમવામાં ખાધી દાબેલી. બધા મિત્રોને રામ રામ. તો સવાર સવારમાં minivlog કર્યો શરૂ. લે આ લે લે, હવાર હવારમાં સાવંતભાઈ ને દીકુલભાઈ ની વેલા ઉઠી ગયા લાગે. આપણો ભાઈબંધ શાંતિથી બેઠો, કેમ કે કોલેજ રજા આવી ગઈ હતી. પણ આ નવા નવા વરઘોડિયા શું કરે? ભાણાને તો શાંતિથી બેઠા બેઠા ફોન જ જોવાનો, બીજું કઈ કામ જ નહીં. નાસ્તો કરવા આવ્યા ને નાસ્તામાં તો છે સેવ ખમણી. બધી સેવ ખમણી આ એકલો ખાઈ ગયો, એટલે લાઈન થઈ ગઈ લાંબી ને ફરી વાર બનાવવી પડશે. એ આ લે લે, જોગાણી નાયા વગરનો દૂધ પીતો પકડાઈ ગયો.
ઓય એલા, તું લોક બંધ કરીને એલા, બધા જોવે ને પછી ખીજવે છે ખોટા.
હું તો બેઠો લિફ્ટમાં ને પેલો, બીજો, ત્રીજો, ચોથો ને આવી ગયો પાસમાં માલ. લે શેખાવત સાહેબ આજ નવરા લાગે. દીપો કે નાવાનું ભલે બાકી રહ્યું પણ લાઈક કરવાનું ન ભૂલાય. આયુષ, તારી ગર્લફ્રેન્ડ ભલે વ્લોગ જોવે પણ તને હેરાન તો કરવાનો જ છે. હા, પછી હું, મન ને સાગરભાઈ તેણે નીકળી ગયા હો. પણ મન કે મારા મનનો મેળો વિખાઈ ગયો. હા, તો જેમ તેમ કરીને પૂગી ગયા આપણી જેજી કોલેજમાં. ક્લાસમાં બેઠા ને આપણા ભાઈબંધ હર્ષવર્ધન ને મળી લીધું. પણ આ સ્કૂલ વાળાને જલસા છે હો, બાકી જ્યારે જોઈ તે રમતા જ હોય. અચાનક રૂમે પૂગી ગયા ને ભાઈબંધ વાસવાનું કરે. હાંસ પડી ગઈ ને આપણા ભાઈબંધુ તો ગામની પહેલા જમવા બેસી ગયા. આ ભાઈ તો બીજી ગવર્મેન્ટ એક્ઝામમાં પાસ થઈ ગયા ને કોઈને પેંડાઈ ન ખવડાવ્યા. પછી કેમ્પસમાં આપણા બધા ભાઈબંધોને હારે મેહોલે હાલતો જોવા મળ્યો અને જમવામાં તો છે દાબેલી. મારા વાલા, પહેલી વાર વિડીયો જોતા હોય તો ફોલો કરતા જજો.
મને ના આવડે એવું.